આમોદ શહેર પાસેથી પસાર થતા નેશનલ હાઇવે નંબર 64 પર બચ્ચો કા ઘરની સામે કેટલાય સમયથી ફૂલ ટ્રાફિક વાળી જગ્યાએ ખુલ્લી પડેલ ગટરમાં બાઇક સવાર ખાબક્યો. પ્રાપ્ત માહિતી મુજબ નેશનલ હાઈવે નંબર 64 પર આમોદ બચ્ચો કા ઘરની સામે રોડની સાઈડ પર આમોદ નગરપાલિકા દ્વારા નંખાયેલ ભૂગર્ભ ગટરની લાઇન વારંવાર લીકેજ થતી હતી, જેના કારણે નગરપાલિકા દ્વારા લાઇન રિપેર કરી ઘણા સમયથી લગભગ 10.15 ફૂટ લાંબો અને આશરે 3 ફૂટ ખાડો ભરચક ટ્રાફિક એરિયામાં ખુલ્લો રાખવાથી આજરોજ આ મોટા તાલુકાના વલીપુર દેનવા ગામના પિન્ટુને તેમના દાદા ઓઇલ લેવા જઈ રહ્યા હતા, જે દરમિયાન આ મસ્ત મોટા ખાડામાં બાઇક નંબર જીજે 16 CF 4912 પડતા બાઇક સવાર અને પાછળ બેસેલ પોતાના દાદાને નાની મોટી ઈજા થઈ હતી. આ ખાડો ઘણા સમયથી ખોદાણ થયેલ હોવાથી તેમજ સામે નાના બાળકોની સ્કૂલ આવી હોવાથી કોઈ મોટી હોનારત ન બને તે માટે તાત્કાલિક પુરાણ કરવા લોકમાંગ ઉઠવા પામેલ છે. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.